નમસ્કાર દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમની વિશેષ રજૂઆતમાં આજે આપણે વાત કરીશું સરકારી કર્મચારીઓ માટે લોકસભા ચૂંટણી 2024 પહેલાં ક્યાંક ને ક્યાંક કંઈક ના કંઈક શુભ સમાચાર આવી શકે છે તે પ્રકારની ચર્ચાઓ ચાલુ થઈ ગઈ છે. કારણ કે કુબેર ડિંડોર દ્વારા એક ખાસ વાત કહેવામાં આવી છે. સાબરકાંઠા ખાતે કાર્યક્રમ હતો, ત્યાં શિક્ષકો માટેનો એક ખાસ કાર્યક્રમ હતો અને ત્યાં તેમના દ્વારા એક વાત કરવામાં આવી છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ઓપીએસ જે ગયા વર્ષથી સતત માંગ કરવામાં આવી રહી છે, આંદોલનો પણ ઓપીએસના માટે થયા છે, શિક્ષકો છે કે સરકારી અન્ય કર્મચારીઓ છે તે તમામ લોકો ગયા વર્ષે આપણે જોયું છે કે કઈ પ્રકારે આંદોલનો થયા છે. તેમણે તેમની માંગ છે કે સરકાર સમક્ષ મૂકી છે કે નવી પેન્શન સ્કીમ છે તેને બંધ કરીને ઓલ્ડ પેન્શન સ્કીમ છે તે લાગુ કરવામાં આવે. આપણે જાણીએ છીએ કે ગયા વર્ષે જે અલગ અલગ રાજ્યોની આપણે વાત કરીએ તો તેમણે પણ જૂની પેન્શન સ્કીમ લાગુ કરી, જેમાં રાજસ્થાન, છત્તીસગઢ, ઝારખંડ અને પંજાબ. તેમાં 2022માં આપણે વાત કરીએ તો અલગ અલગ ક્રમશઃ અલગ અલગ મહિને ત્યાં લાગુ કરવામાં આવી આ 4 મહિનામાં. અને 2023માં હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકાર બની અને ત્યારબાદ ત્યાં પણ જૂની પેન્શન સ્કીમ કે જે લાગુ કરવામાં આવી. હવે રાહ જોઈ રહ્યા છે Gujarat માં ચૂંટણી આવી રહી છે એટલે લાગી રહ્યું છે કે તેની પહેલાં ક્યાંક ને ક્યાંક આ જૂની પેન્શન યોજના છે કે જે લાગુ થઈ શકે છે. પરંતુ સવાલ અહીંયા એ જ ઊભો થઈ રહ્યો છે કે શું આ આશ્વાસન આપવામાં આવ્યું છે કે પછી કોઈ ગેરંટી જ આને આપણે ગણી લેવી? આ જ સવાલ છે કે અત્યારે કર્મચારીઓને પણ ચોક્કસથી થઈ રહ્યો છે. પરંતુ જો લાગુ કરી દે છે સરકાર તો ક્યાંક ને ક્યાંક જે સરકારી કર્મચારીઓની માંગ હતી તે પૂરી થઈ જશે. પરંતુ બીજી તરફ સવાલો એ પણ થઈ રહ્યા છે કે શું આ માત્ર ચૂંટણીલક્ષી જાહેરાત છે કે કેમ? કારણ કે ચૂંટણી આવી રહી છે લોકસભા 2024ની, તેની પહેલાં સરકારી કર્મચારીઓ કે જેમના માટે સરકાર વિચારશે તેવું કહેવામાં આવ્યું છે. જે સરકારના 26 વિભાગો છે તેના કર્મચારીઓ માટે સરકાર કંઈક ને કંઈક સારું વિચારશે. જેમ રામ મંદિર માટે કીધું હતું કે તારીખ નહીં બતાવીએ પરંતુ પ્રતિષ્ઠા તો થશે અને રામ મંદિર બનશે જ, તે જ પ્રકારે આમાં પણ એવું છે કે સરકાર કરવાની છે પરંતુ કોઈ તારીખ છે તે નહીં જણાવી. આ વાત કુબેર ડિંડોર દ્વારા એક કાર્યક્રમમાં કરવામાં આવી છે. ત્યારે આ જ વાતને લઈને આપણે ચર્ચા કરીશું, આશ્વાસન કે પછી આને ગેરંટી ગણવી. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. આપણી સાથે જયવંત પંડ્યા રાજકીય વિશ્લેષક, સુખદેવભાઈ જોશી શિક્ષણવિદ અને સાથે જ ગુંજનભાઈ પટેલ છે કે જે ઉપપ્રમુખ છે Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ તરફથી. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો જે સવાલ આજનો આપણો છે, ઓપીએસ ઓલ્ડ પેન્શન સ્કીમ આશ્વાસન કે પછી તેને ગેરંટી ગણવી, આગામી ચૂંટણી છે તેને લઈને સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા શું આપને લાગી રહ્યું છે, આશ્વાસન કે ગેરંટી ગણવી? ત્રણેયની પ્રાથમિક પ્રતિક્રિયા એક એક મિનિટમાં. શરૂઆત કરીએ સુખદેવભાઈ આપનાથી, શું લાગે છે આપને?
જે હાલના તબક્કે જે જોવામાં આવે ને તો એવું છે કે એક આશ્વાસન જ છે. ગેરંટી આપણે કોને કહીએ કે એક એક્ઝામ્પલ લઈએ, કોઈ પણ વસ્તુ આપણે ખરીદો છો તો એ સામેવાળી વ્યક્તિ એવું કહે છે કે ચલો આની એક વર્ષની હું તમને ગેરંટી આપું કે પીસ ટુ પીસ હું ચેન્જ કરી આપું. આપણે ગેરંટીનો શબ્દ એવો લઈએ છીએ. એના માટે જે કુબેર ડિંડોર દ્વારા જે બોલવામાં આવેલું છે સ્ટેટમેન્ટ, તો એને હાલના તબક્કે તો એવું જ કહેવામાં આવે કે ઇલેક્શન આવી રહ્યું છે નજીકના સમયમાં, તો એ આશ્વાસન આપ્યું કહેવાય કે જ્યાં અત્યારે જોવા જઈએ તો જે જુદા જુદા છબીઓ છે એમાંનો સૌથી કોઈ માસ હોય તો એ છે શિક્ષકો. સ્વાભાવિક છે કે જે જે પણ આંદોલનના ઓપીએસ માટે થયા છે એ શિક્ષકો છે. નો ડાઉટ કે બીજા વિભાગના કર્મચારીઓ જોડાયા છે, પણ સૌથી મોટો માસ તો શિક્ષકોનો છે. એટલે સ્વાભાવિક છે કે શિક્ષકોને કોઈક ના કોઈક અંશે હાલ પૂરતું જે એમનું હવે આંદોલન જે નેક્સ્ટ સમયમાં થવાનું હતું એ કદાચ ન થાય એ માટે કરી અને એક પ્રકારનું આશ્વાસન આપ્યું ગણાય. હાલના તબક્કે એવું ન વિચારી લેવા કે ઓપીએસ આપી જ દેશે.
આપને શું લાગે છે તમામ કર્મચારીઓ વતી, કારણ કે કહ્યું છે કે જેમ રામ મંદિર આવ્યું, અમે કે તારીખ નહોતી જણાવી પરંતુ અમે લાવ્યા, જે પણ છે સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે તે પણ આવી ગયો, તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો, એટલે લાગે છે કે આ કહ્યું એટલે આ પણ આવશે, આપને ગેરંટી એવું લાગી રહ્યું છે?
એટલે ખૂબ જ સરસ પોસ્ટરમાં ખૂબ જ સરસ આપે જે વાત કરી કે આશ્વાસન કે પછી ગેરંટી. એટલે માન્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા જે જાહેરાત કરવામાં આવી અને જાહેરાતમાં પણ જે ઉલ્લેખ કરવામાં આવ્યો કે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવશે, જેનાથી ઘણા બધા કર્મચારીઓમાં એક આનંદની લાગણી વ્યાપી ગઈ છે. પરંતુ શિવમભાઈ, વાસ્તવિકતા એ છે કે આ જ રીતે 1.5 વર્ષ પહેલા 16/9/22 સરકારશ્રી દ્વારા આવું જ એક આશ્વાસન આપવામાં આવેલું કે સાતમાના જે ભથ્થા છે, જે કેન્દ્રના જે ભથ્થા છે, તમામ ભથ્થાઓ રાજ્ય સરકારના કર્મચારીઓને ચૂકવવામાં આવશે. પરંતુ એ વાતને આજે ઘણો સમય થઈ ગયો, સરકારશ્રીને વારંવાર પત્રો પણ લખ્યા, આજ દિન સુધી જે ચાર્જ એલાઉન્સ છે, એલટીસી છે, એવા ઘણા ભથ્થાઓ છે હજી સુધી ચૂકવવામાં નથી આવ્યા. આવું જ એક આશ્વાસન સરકારશ્રી દ્વારા આપવામાં આવેલું કે અમુક સંવર્ગના અમુક વર્ષ પહેલાના કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સામેલ કરવામાં આવશે, જેનો અમારા પાસે ઓફિશિયલ લેટર પણ છે અને સરકારશ્રી દ્વારા મીડિયામાં પણ એ જાહેરાત કરવામાં આવેલી કે સંવર્ગના તમામ કર્મચારીઓને, એ વર્ષ પહેલાના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સામેલ કરવામાં આવશે. પરંતુ આજ દિન સુધી એ તમામ સંવર્ગના કર્મચારીઓ આશ રાખીને બેઠા છે કે અમે જૂની પેન્શન યોજનામાં સામેલ થઈશું. પરંતુ વાસ્તવિકતા એ પણ છે કે 2005 પહેલાના, 2005 પછીના અલગ અલગ જે સંગઠનોના જે વિવાદ પડી ગયા, પરંતુ સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવેલી અને કુબેરભાઈ ડિંડોરે જે વાત કરી, આપે પણ જે વાત કરી કે એમના વક્તવ્યમાં પણ ડિંડોરભાઈએ ખૂબ સરસ વાત કરી કે મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતલાએંગે. પરંતુ આજે અમે સરકારને એ જ કહેવા માંગીએ છીએ કે વર્ષ 2012માં હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપી દેવામાં આવ્યો.
થોડી વાર પછી આપની પાસે ફરીથી આવું ત્યારે ચર્ચા આગળ કે કઈ કઈ જાહેરાત અગાઉ પણ કરવામાં આવી, આપના પ્રશ્નો હજી પણ કયા છે. જયવંતભાઈ, આપની દ્રષ્ટિએ શું લાગી રહ્યું છે, આપને પ્રાથમિક પ્રતિક્રિયા નાની?
ચૂંટણી આવી રહી છે એ તો બે મત નથી એમાં, અને એના કારણે મોદી સરકાર અથવા તો ભાજપની સરકાર રાજ્યની એવી કોઈ કચાશ છોડવા નથી માંગતા, એવો કોઈ પ્રશ્ન નથી છોડવા માંગતા કે જેના કારણે ચૂંટણીમાં અસર પડે. એટલે માત્ર રામ મંદિરના ભરોસે બેસી રહેવું એવું મને લાગે છે કે એમને યોગ્ય નથી લાગતું. એના કારણે તમે જુઓ કે પહેલવાનોની જે કુસ્તીના સંઘનો પ્રશ્ન થયો તો એ પેલા હતા બ્રિજભૂષણ, એને મુદ્દે કેટલાય સમય સુધી એ લોકો મક્કમ રહ્યા, કઈ પગલા ન લીધા. પરંતુ આ ચૂંટણી નજીક આવી એમ કુસ્તી સંઘનો માં જે ચૂંટણી થઈ અને એમાં બીજા કોઈ એટલે એના જ સાથીદાર છે, એના નજીકના મનાતા એવા ચૂંટાઈ આવ્યા અને પહેલવાનોએ વિરોધ કરવાનો શરૂ કર્યો એટલે તરત જ એ કુસ્તી સંઘને એમણે બરખાસ્ત કરી નાખ્યો. એટલે એ બતાવે છે. અને બીજું કે મહારાષ્ટ્રમાં પણ તમે જુઓ તો ગઈકાલે કેબિનેટે ઓપીએસ નો નિર્ણય લીધો છે, જૂની પેન્શન સ્કીમનો. એટલે અગાઉ પેલા ભાજપ વાળા વિરોધ કરતા હતા ઓપીએસ નો, એનાથી બોજો પડશે ને તેને એ લોકો નવી પેન્શન સ્કીમ લાવ્યા. પરંતુ મને લાગે છે કે આ આશ્વાસન છે કદાચ ગેરંટીમાં પરિણમી શકે છે કે આ એમણે કોઈ સર્વો જે આપણે એમ જેની આશા રાખી શકીએ, દાખલા તરીકે વડાપ્રધાન NarendraModi આવી જાહેરાત કરતા હોય અથવા તો અહીંયા રાજ્યના મુખ્યપ્રધાન તરીકે ભૂપેન્દ્ર પટેલ આવી જાહેરાત કરતા હોય અથવા કદાચ પાટીલજી પણ કરતા હોય, એવા કોઈ સ્તર નથી થઈ. એટલે ચૂંટણી સુધી આ એક લોલીપોપ છે કે પછી પાછળથી ગેરંટી સાબિત થઈ એ જોવું પડશે.
જયવંતભાઈ, આપના હેન્ડસ્પ્રેથી થોડોક અવાજનો ઇસ્યુ આવી રહ્યો છે એટલે અને જરા સોલ્વ કરી લેજો, પરંતુ આપની પાસેથી જ આગળ આપણે શરૂઆત કરીએ. આપે જે પ્રકારે બ્રિજભૂષણની પણ વાત કરી, કારણ કે એ મુદ્દો પણ 2023માં ચોક્કસથી એક ચર્ચાયેલો મુદ્દો રહ્યો અને અંતમાં આપણે જોયું કે તેમના નજીકના જ્યારે સંજયસિંહ આવ્યા અને ત્યારબાદ આખું બરખાસ્ત કરવામાં આવ્યું. કઈ કઈ બાબતો એવી છે, ઓપીએસ તો છે, પરંતુ આપને એવી હજી કઈ બાબતો લાગી રહી છે કે 2024 આવતા આવતા પહેલાં સરકાર તે તમામ મુદ્દાઓ છે કે જેને શાંત કરી દેશે?
આમાં જે કઈ પ્રશ્નો ઉઠશે, દાખલા તરીકે મહારાષ્ટ્રમાં મરાઠા અનામતના પ્રશ્નો વારંવાર ઉઠતા હોય છે, એવી રીતે હવે ખબર નથી કે કઈ રીતનું આ ટ્રક ચાલકોની હડતાલ થઈ તો એને તાત્કાલિક કે કાયદાને અમલ છે સ્થગિત કરી દીધો. એટલે આવા કોઈ પણ પ્રશ્નો ઉઠશે તો મને લાગે છે કે હવે પહેલાની મોદી સરકાર જે એમ કહેવાતું હતું કે બહુ એકદમ તૂટતી નથી, પરંતુ આ ચૂંટણીમાં અને નરેન્દ્ર મોદીનો ત્રીજો કાર્યકાળ ગણાશે જો એ ચૂંટાશે તો, મેળવશે તો એનામાં કોઈ કચાશ નહીં ને અબકી બાર 400 કે પાર એવું જે સૂત્ર એમણે અપનાવ્યું છે એને સાર્થક કરવા માટે થઈને તમામે તમામ પ્રયાસો છે એ કરી ચૂકવા માટે તત્પર હોય એવું લાગ્યું.
ગુંજનભાઈ, આપની વાત જે અધૂરી હતી, આપ વાત જે કરવા માંગતા હતા અલગ અલગ બાબતો કે જે અગાઉ પણ ઘણી બધી વાત કરવામાં આવી છે, પરંતુ તે મુદ્દા પણ હજી વણ ઉકેલાય છે. પરંતુ અત્યારે જે પ્રકારે હમણાં મહારાષ્ટ્રનો પણ ઉલ્લેખ કર્યો, ચૂંટણી પણ આવી રહી છે, એને લઈને ક્યાંક ને ક્યાંક કર્મચારીઓમાં લાગી રહ્યું છે કે ના, અમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે અત્યારે?
એટલે આમાં શિવમભાઈ કેવું છે કે આવા આશ્વાસનો અને આવી ગેરંટીઓ સરકારશ્રી દ્વારા છેલ્લા ઘણા સમયથી આપવામાં આવેલી છે અને એ પણ વાત સાચી જ છે કે અત્યારે એક ચૂંટણીનો માહોલ છે, ચૂંટણીના જે પડઘમ વાગી રહ્યા છે એના અનુસંધાને આવી જાહેરાત થઈ શકે, પરંતુ કર્મચારીની કોઈ પક્ષથી સંબંધિત નથી, બરાબર? કોઈ પણ પક્ષ હોય, કર્મચારીની પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી. અને એ પણ વાસ્તવિકતા છે કે અગાઉ જે સરકાર હતી એમના દ્વારા જે એનપીએસ યોજના લાગુ કરવામાં આવી, ત્યારબાદ જે બીજી સરકાર દ્વારા આ યોજના વિશે જે પરિપ્રેક્ષ્યમાં જે અલગ અલગ જે નીતિઓ લાવવામાં આવેલી, પરંતુ જે સરકારી કર્મચારી છે એની વેદના છે, એની જે લાગણી છે એ તમામ સરકારી નેતાઓએ અને જે જાહેરાત કરવામાં આવી છે એ પરત્વે સમજવી જોઈએ. અને જે આપને હું એ જ વાત કહી રહ્યો હતો કે ડિંડોરભાઈએ જે વાતચીત કરી હતી એની અંદર વક્તવ્યમાં કે મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતલાએંગે, એટલે આવી તારીખો સરકાર દ્વારા પણ અમે ઘણી તારીખ પર તારીખ જોઈ છે. ફિક્સ પગારની જે નીતિ છે, જે 5 વર્ષ સુધી સરકારી કર્મચારી જે શોષિત નીતિ છે, 5 વર્ષ સુધી એનો એક જ પગાર અને યુવાનીના 5 વર્ષની પરંતુ 10-10 વર્ષ સુધી સરકારી કર્મચારી એના પોતાના યુવાનીના જે ગવાય છે. અને આ નીતિ માટે વર્ષ 2012માં હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપી દેવામાં આવ્યો કે આ ફિક્સ પગારની જે શોષિત નીતિ છે એ દૂર થવી જોઈએ અને સરકારી કર્મચારીને ફૂલ પગારમાં સામેલ કરવો જોઈએ. અને આ જે અરજીને છે સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવીને ત્યારબાદ શિવમભાઈ આપણે જોઈ રહ્યા છીએ કે તારીખ પર તારીખ, તારીખ પર તારીખ. એટલે સરકાર દ્વારા આવા ઘણા બધા આશ્વાસનો અને ગેરંટીઓ આપવામાં આવે છે, ઘણી બધી આવી જાહેરાતો, લોભામણી જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ સરકાર દ્વારા કુબેરભાઈ ડિંડોર દ્વારા પણ કહેવામાં આવ્યું કે આ સરકાર દ્વારા જ જૂની પેન્શન યોજના આપવામાં આવશે, પરંતુ કોઈ સ્પષ્ટ તારીખ આપવામાં નથી આવતી. એટલે આજે સરકારી તમામ સંવર્ગના કર્મચારીઓને તમામ સરકારી વર્ગના તમામ કર્મચારીઓ સરકાર જોડે આજે આશ રાખીને બેઠી છે કે હવે ખરેખર જો તમે જાહેર કરવા માંગો છો તેનો કોઈ એવો સ્પષ્ટ સમય આપો કે કયા સમયમાં તમે જાહેર કરશો, કેમ કે આવા આશ્વાસનો અને આવી ગેરંટીઓ અગાઉ પણ આપી ચુક્યા છે. એટલે આજે સરકારી કર્મચારીઓ આશ્વાસન અને આવી લોભામણી જાહેરાતથી જ્યાં સુધી કોઈ લેખિતમાં કે કોઈ સરકાર દ્વારા કોઈ સ્પષ્ટ નિવેદન આપવામાં આવે ત્યાં સુધી અમે માનીશું નહીં.
જી સુખદેવભાઈ, આપને શું લાગી રહ્યું છે? કારણ કે મેં હમણાં જણાવ્યું કે 5 રાજ્ય એવા છે કે જેમણે 2022 2023 બંનેમાં કે જેમણે જૂની પેન્શન યોજના લાગુ કરી દીધી. હવે Gujarat ના કર્મચારીઓ રાહ જોઈને બેઠા છે કે ક્યારે કરે. Gujarat માં કેમ નથી થઈ રહી? અન્ય રાજ્યોમાં કરવામાં આવી, સરકાર અલગ છે એટલા માટે ત્યાં થઈ ગઈ કે પછી અન્ય કોઈ કારણ?
ગુંજનભાઈએ સરસ વાત કરી કે હવે સરકારને તારીખ જાહેર કરી દેવી જોઈએ કે હવે દરેક કર્મચારીઓ જે છે એ તારીખની જ વાટ જોઈને બેઠા છે. જેમ કે ખેતરની અંદર ખેડૂત જે છે એ જેઠ મહિનાની અંદર જેમ વરસાદની આશ રાખીને બેઠો હોય ને, એમ અત્યારે સમગ્ર Gujarat, સમગ્ર ભારતના કર્મચારીઓ એ આશ રાખીને બેઠા છે કે હવે સરકાર આપી દે તો સારું. કારણ કે આમાં થોડાક એકાદ મિનિટ હું ઊંડાણમાં જઈશ કે આ ઓપીએસ વસ્તુ શું છે. જો ઓપીએસ આપી દે ને તો માની લો કે કર્મચારીઓમાં માની લો કે શિક્ષકની વાત કરું તો એ 58 વર્ષે જયારે રિટાયર્ડ થાય છે તો એ રિટાયર્ડ થયા પછીનું શું? જો ઓપીએસ ન હોય તો એના પછીનું એનું શું, એનું જીવનનું શું? કારણ કે એ 58 વર્ષે તો કોઈ મજૂરી કરવા તો જવાનો નથી, એની કન્ડિશન તો એ વખતે એવી નથી કે મજૂરી કરી શકે. પણ જો ઓપીએસ હોય તો માની લો કે ઓપીએસ હોય તો એને 30 કે 40 હજાર જે મંથલી મળે છે એ આરામથી એ પોતાનું ગુજરાન કરી શકે. અને કહેવાય છે ને કે કમાઉ દીકરો સૌને વાલો હોય, એ રીતના જો 58 વર્ષે પિતાનું જો પેન્શન આવશે ને તો એ પિતા એ પોતાના દીકરાને વાલો લાગશે, તો એ દીકરો પોતાના પિતાને રાખશે. નહીતર પછી કન્ડિશન છેલ્લે એવી થશે, હું મારા રિવ્યુ મુજબ કહું, હું મારા એકોર્ડિંગ ટુ મી, કે એવું થશે કે 58 વર્ષ પછી એનું કોઈ નક્કી નહીં, પછી એક આ ચાહે હોય ગમે ત્યાં હોય, કારણ કે પછી તો અત્યારના જનરેશન તમે જોઈ રહ્યા છો અને દિન પ્રતિદિન દિન પ્રતિદિન બદલાવ થતો જાય છે. અને જો આ ઓપીએસ હોય તો એ આરામથી એનું જીવન ગુજારી શકે અને એના વગર એ શક્ય જ નથી. અને આ તો કેવી વાત છે કે પોતાના હકનું છે અને છતાં પણ એમને આવા આવા રોડ ઉપર આવીને આંદોલન કરવા પડે. અને એ પણ જો એક શિક્ષક સમાજ માટેની વાત કરું તો આજે જે 26 વિભાગોની વાત કરી, એમ કે એ વિભાગમાં શિક્ષક જ એક એવો છે કે જે આ સમાજમાં પૂજનીય ગણાય, કે એ જે બાળકનું સંસ્કારોને શિક્ષણની સાથે સંસ્કારોનું ઘડતર કરનારો છે. આજે પણ કોઈ પણ નેતા જુઓ તો એ નેતાને પણ ભણાવનાર એક શિક્ષક જ છે.
એટલે આજે એ કર્મચારીઓ એ જ મીટ માંડીને બેઠા છે કે જો હવે સરકાર હજી તો જો એક આશ્વાસન આપ્યું છે એટલે નો ડાઉટ કે એમને થોડીક રાહત થઈ અને થોડાક કહેવાય કે થોડીક એમના ફેસ પર સ્માઇલ આવી છે, પણ કદાચ જો હવે ડિક્લેર કરી નાખે ને તો હું માનું છું ત્યાં સુધી સમગ્ર કર્મચારીઓમાં આ એક સોનેરી સૂરજ ઉગ્યો ગણાશે.
થી 2024 પાર પડી જશે કે આશ્વાસન આપી દીધું એટલે કર્મચારીઓને ના ભાઈ સરકાર કરી દેશે?
2024ને પાર પાડવા માટે ઘણા બધા મુદ્દા, ઘણા બધા સમીકરણો છે. આપણે એની અગાઉ અવારનવાર ચર્ચા પણ કરી છે. મજબૂત વિપક્ષ નથી, મુદ્દાઓ નેતા નીતિ નિયત જે ભાજપ વાળા કહેતા હોય છે એ પણ ફેક્ટર કામ તો કરે જ છે. એટલે આ મેં કહ્યું એમ કે એક નો સ્ટોન is અનટર્ન એ જે ઇંગ્લિશમાં કહેવાય છે ને, એ પ્રકારે દરેક પેલું કરી જવું, દરેક વર્ગને સાધવા, દરેક પ્રશ્નોને ઉકેલવાની એક પ્રયાસ કરતા હોય એવું દેખાડવું. અને આ ચૂંટણી સમયે આ બંને પક્ષ તરફથી થતું હોય છે. અલગ અલગ કર્મચારી, અલગ અલગ જ્ઞાતિના લોકો આવા બધા કાર્યક્રમો કરતા હોય છે અને કર્મચારીઓની માંગણી પણ ઘણીવાર વ્યાજબી જ હોય છે. તો એ જ્ઞાતિના લોકો છે ટિકિટ માંગતા હોય, શક્તિ પ્રદર્શન કરતા હોય છે અને સરકાર પછી એમાં કંઈક સમાધાન કરે અને જ્ઞાતિના સમીકરણો સાધવાનો પ્રયત્ન કરે. આ બધા ખેલ છે વર્ષોથી ભજવાતા હોય છે. પરંતુ વાત એ છે કે જે કર્મચારીની વાત છે, વેદના છે, જે ભાઈ ગુંજનભાઈએ વાત કરી, પગાર અને કેટલાય 5 વર્ષ સુધી એકને એક પગાર, આ જમાનામાં મોંઘવારીમાં મુશ્કેલ પડે, દુષ્કર થાય અને મોંઘવારી તો સતત વધતી જ જાય છે. હવે તમે જુઓ કે Gujarat નો કેસ છે ને એ જરા જુદો છે. Gujarat ભાજપ માટે એક ગઢ બની ગયો છે અને એ ગઢના કારણે અહીંયા જો રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં જીતવા માટે અગાઉ ભાજપ જે રેવડીની વાત કરતો હતો એ રેવડી જેવી સ્કીમો એમણે જાહેર કરવી પડી. લાડલી બહેનો હોય કે પછી બીજે બધા ગેસના બાટલા 450 રૂપિયામાં આપવાની વાત હોય, જ્યારે અહીંયા એ પ્રકારનું કંઈ નથી. કદાચ એનો કેસ જુદો પણ છે. Gujarat ને સમૃદ્ધ ગણીએ છીએ અને છે પણ ખરું, પરંતુ સમૃદ્ધ હોવાના કારણે અહીંયા મધ્યમ વર્ગનું કે નીચલા મધ્યમ વર્ગનું અસ્તિત્વ જ નથી, ગરીબોનું અસ્તિત્વ જ નથી એવું તો નથી, એ પ્રકારનું છે જ નહીં. એટલે તો એ જે ફ્રીમાં રાશન આપવાની છે એ ચોખાની જાહેરાત અહીંયા થઈ છે, કેન્દ્રમાંથી થાય છે, ઉત્તર પ્રદેશમાં થાય છે, તો એ તો છે જ. મોંઘવારી તો આપણે જોઈએ છીએ કે કોઈ પણ વસ્તુ છે એના ભાવ છે એ તમે 1-2 મહિના પછી કે 6 મહિના પછી કે વર્ષમાં વધી જાય છે. આજે કોઈ પણ રિપેરિંગ માટે પણ બોલાવો તો એ ઘરે તમારા ઘરે આવે એટલે સીધા 200-500 રૂપિયા લઈ લે છે. તો કર્મચારીને તો શું છે, ફિક્સ પગાર જ છે, એ ક્યાં જવાનો? જે નોકરિયાત વર્ગ છે એ તો પોતાનો ભાવ વધારી શકતો નથી પોતાની રીતે. જ્યારે કે બધા સર્વિસ કરવા વાળા લોકો છે, એટલે જે સ્કિલ વાળા લોકો છે એ છે, વેપારીઓ છે, એ તો ફટ દઈને ભાવ વધારી દે છે. શાકભાજીના ભાવ ફટ દઈને વધી જાય છે, પેટ્રોલ ડીઝલના ભાવ વધી જાય છે. હમણાં એક બે દિવસ પહેલા જ પાછા પેટ્રોલના ભાવ અહીંયા Gujarat માં વધ્યા, તો એ તો થતું જ રહે છે. તો એનો અને પછી બાળકોને ભણાવવાનો ખર્ચ, એ બધા ખર્ચ એ બધા કાઢવા કેવી રીતે, એ મોટો પ્રશ્ન થાય. ત્યારે કંઈક એવું સુખદ સમાધાન સરકારે વિચારવું જોઈએ કે જેના કારણે કર્મચારીઓની નહીં પણ જેટલા નોકરિયાત હોય, ચાહે સરકારી હોય ખાનગી હોય, કારણ કે કોરોના કાળમાં ઘણા બધા લોકોએ નોકરી પણ ગુમાવી છે. સરકારી કર્મચારીઓ તો એ એટલું સારું છે કે નોકરી ચાલુ છે, પણ કોરોના કાળ અને પછી આવી રહી છે મંદી, જે આપણે અત્યારે સતત જોઈ રહ્યા છીએ કે ગૂગલ હોય કે બીજી ઘણી બધી કંપનીઓ એ સતત છટણી કરી રહી છે. તો એના કારણે કર્મચારીઓને ઓવરઓલ મુશ્કેલીઓ છે અને એનું કંઈક સમાધાન થાય અને દરેકને કામ મળી રહે એ સરકારે જોવું પડશે.
ગુંજનભાઈ, જેટલા પણ સવાલો છે, પરંતુ હવે ચૂંટણી છે તેની પહેલાં શું ચર્ચાઓ ચાલી રહી છે? મહામંડળમાં આપણે વાત કરીએ, કર્મચારીઓમાં આપણે વાત કરીએ, આ નિવેદન બાદ અને આની પહેલાં પણ શું ચર્ચાઓ ચાલતી હતી કે ના, ચૂંટણી પહેલાં અમારી જે માંગ છે તે પૂરી થઈ જશે અને જો નહીં થાય તો કેવી રીતના પગલાં રહેશે મહામંડળ તરફથી, સરકારી કર્મચારીઓના તરફથી?
ચોક્કસથી શિવમભાઈ, એટલે આમ જોવા જઈએ ને તો દિલ્હી ખાતે 1 ઓક્ટોબર 23ના રોજ National Movement Old Pension Scheme NMOPS એક સંગઠન છે જેના વિજયકુમાર નેતૃત્વ તળે મહાશંખનાદ રેલીનું આયોજન થયું, જેમાં સમગ્ર ભારતભરમાંથી 10 લાખ એનપીએસ હોલ્ડર ઉપસ્થિત રહ્યા હતા. માત્ર શિવમભાઈ એક જ મુદ્દા માટે કે જૂની પેન્શન યોજના કોઈ પણ રીતે લાગુ થાય. પરંતુ દુઃખની બાબત એ છે કે છેલ્લા લગભગ 25થી 50 વર્ષ સુધીમાં આવા 10 લાખ કર્મચારીઓ ઉપસ્થિત થયા હોય, આ ઇતિહાસની આ પ્રથમ ઘટના હશે. પરંતુ એનું કોઈ મીડિયા કવરેજ પણ આપવામાં ના આવ્યું અને સરકારશ્રી દ્વારા કોઈ આટલા બધા લાખોની સંખ્યામાં કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા તો નોંધ પણ લેવામાં ના આવી. એટલે આજે જો સરકારી સંવર્ગના તમામ કર્મચારીઓ માત્ર એક જ મુદ્દા માટે, ઓપીએસના મુદ્દા માટે કે ફિક્સ પગારના મુદ્દા માટે એકત્રિત થાય છે તો સરકારશ્રી દ્વારા નોંધ લેવામાં આવતી નથી. અને અગાઉ પણ આવા કોઈ આશ્વાસન આપવામાં આવે છે તો આશ્વાસન પ્રમાણે સરકારશ્રી દ્વારા આ પ્રમાણે કોઈ કરવામાં આવતું નથી. કેમ કે આપણે પણ જાણીએ છીએ કે સરકાર દ્વારા પણ અમે અગાઉ પણ આ રીતે ડિબેટમાં ગયા હતા અને એ દ્વારા સરકાર દ્વારા પણ કહેવામાં આવે છે કે સરકારી કર્મચારી છે એ હાથ, પગ અને નાક છે. મહત્વની જે બહુચર્ચિત જે યોજનાઓ છે એ તમામ યોજનાઓ છેવાડાના જન સુધી પહોંચાડવા માટે સરકારી કર્મચારીએ પોતાનો પરસેવો રેડ્યો છે, એ તમામ વ્યક્તિઓ જાણે છે. અને સરકારી કર્મચારી પોતાના જીવનમાં પોતાના 38 વર્ષ, 35 વર્ષ, 39 વર્ષ સર્વશ્રેષ્ઠ આપે છે, સરકારને પોતાના તન મનથી સમર્પિત કરે છે. અને જો સરકારી કર્મચારીને પોતાની સામાજિક સુરક્ષા ના મળે, પોતાના વૃદ્ધાવસ્થાની જો લાઠી છીનવાઈ જાય અને સરકાર જો સરકારી કર્મચારીઓ રોડ ઉપર ઉતરવું પડે, રસ્તા પર ઉતરવું પડે, એક જ માંગ માટે છેલ્લા 11-11 વર્ષથી 12-12 વર્ષથી એક જ મુદ્દા માટે ઝઝમવું પડે, લડવું પડે, અને છતાં સરકાર દ્વારા કોઈ હકારાત્મક વલણ અપનાવવામાં ના આવે અને માત્ર ને માત્ર ખાલી આવા આશ્વાસન અને ગેરંટીઓ આપવામાં આવે એ કોઈ હદે વ્યાજબી નથી. આથી અમે સરકારશ્રી દ્વારા, સરકારશ્રીને અમે વારંવાર આ બાબતે પત્રો લખ્યા છે. સરકાર દ્વારા આ રીતે અગાઉ સરકારશ્રી સાથે વાટાઘાટ અને બેઠકો પણ થઈ છે અને સરકારશ્રી દ્વારા એક જ વાત કહેવામાં આવે છે કે આગામી ટૂંક સમયમાં આ બાબતે વિચારવામાં આવશે, પરંતુ એ ટૂંક સમય કયો, એ ક્યારે આવશે, કોઈ સ્પષ્ટ તારીખ અને કોઈ સ્પષ્ટ અમને સમય કહેવામાં આવે કે ભાઈ આ સમયગાળા સુધીમાં લાગુ કરી દેવામાં આવશે તો તમામ કર્મચારીઓમાં એક આનંદની લાગણી છવાઈ જાય. અને અત્યારે તો ચૂંટણીનો માહોલ પણ છે, એટલે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જૂની પેન્શન યોજના લાગુ થાય એવી ટૂંક જ સમયમાં જાહેરાત થાય, નમ્ર વિનંતી છે.
જી જી, ચોક્કસથી. તો એ જ વાત છે, તમામ કર્મચારીઓ એ જ માંગ કરી રહ્યા છે કે તારીખ જાહેર કરવામાં આવે, પરંતુ જે આશ્વાસન તો હાલ મળ્યું છે. પરંતુ સુખદેવભાઈ, એક વાત કરવામાં આવી કુબેરભાઈ ડિંડોર દ્વારા કે શિક્ષકોનો જે કાર્યક્રમ હતો સાબરકાંઠામાં, કે કોઈ શિક્ષક આવા આંદોલનોનું હવે નેતૃત્વ ન કરે એનું આશ્વાસન, ત્યારબાદ તેમણે આ વાત કરી કે આ સરકાર જ કરશે. એટલે એક જોતા એવું કહી શકાય કે ચૂંટણી પહેલાં એવું કોઈ આંદોલન ન થાય તે અંગેની તકેદારી પણ રાખી રહી છે.
શિવમભાઈ, વિધાનસભા આવવાની હતી Gujarat માં, સોરી, જ્યારે ઇલેક્શન હતું જ્યારે Gujarat માં, તો એના પહેલા શિક્ષકોએ આંદોલન કરેલું. હું શિક્ષકોની વાત કરું કે શિક્ષકોએ અને અન્ય કર્મચારીઓ સાથે મળી અને દરેક જિલ્લામાં આંદોલન કરેલું. જિલ્લા બાદ સમગ્ર Gujarat માં ગાંધીનગર ખાતે પણ એમણે ઉગ્ર આંદોલન કરેલું અને એ વખતે જે તે સરકારે એમને આશ્વાસન આપેલું અને આશ્વાસનમાં એમને બે જ મુદ્દા ક્લિયર કર્યા હતા કે 2005 પહેલાને ઓપીએસ આપી દેવું અને બાકી 10%ના બદલે 14% આપવું, એવું આશ્વાસન આપ્યું. અને ચલો એટલેથી કર્મચારીએ સંતોષ માની લીધો. અને જ્યારે ઇલેક્શન પૂરું થયું અને સરકાર બની ત્યારબાદ જે ઠરાવ કરવા જોઈએ એ કરવામાં પણ એ લોકોએ વિલંબ કરેલો કે ભાઈ કરે છે, કરે છે, કરે છે. એમની સ્પષ્ટ બહુમતીથી સરકાર બની અને એટલા માટે હવે ખબર છે એમને કે પાછી આગામી સમયમાં લોકસભા આવી રહી છે અને જો કર્મચારી મંડળ, જે આ 26 વિભાગોનું કર્મચારી મંડળ જો એક થશે અને ફરીથી આ ઉગ્ર આંદોલન થશે તો આની કંઈક ના કંઈક અંશે માઠી અસર થઈ શકે. માટે એક પ્રકારનું આશ્વાસન એ આપવામાં આવ્યું છે કે અમે તમને ઓપીએસ આપી દેશો, પણ આવું કોઈ પણ પ્રકારનું આંદોલન ન થાય કર્મચારી થ્રુ, એટલા માટે કુબેર ડિંડોર દ્વારા આવું આશ્વાસન આપવામાં આવેલું છે. પણ હવે જોઈએ એ આશ્વાસન કદાચ આપેલું છે એ સાચું પડે અને આપી દે તો સમગ્ર કર્મચારીઓમાં આનંદની લાગણી છવાશે, જેમ ગુંજનભાઈએ કહ્યું એમ.
એટલે શિવમભાઈ એક બાબત,
અને આપણે
જલ્દીથી એક મિનિટ ફટાફટ.
હા શિવમભાઈ, એક જ બાબત હું કહેવા માંગુ છું કે સરકાર દ્વારા જે OPS લાગુ કરવાનું છે, પરંતુ પેન્શન એ છે રાજ્ય યાદીનો વિષય છે. હવે આ બાબતે જ્યારે સરકાર સાથે વાટાઘાટ થાય છે ત્યારે સરકાર દ્વારા એ જ કહેવામાં આવે છે કે જ્યારે ઉપરથી લાગુ કરવામાં, ઉપરથી કોઈ કમાન્ડ આપવામાં આવશે, ઉપરથી કોઈ આદેશ આપવામાં આવશે ત્યારે લાગુ કરવામાં આવશે. પરંતુ જો પેન્શન રાજ્ય યાદીનો વિષય હોય, ડબલ એન્જિન સરકાર છે, બરાબર, આપણે માનીએ છીએ, તો પરંતુ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવે એ વિનંતી.
ગુંજનભાઈ ઉપરથી હોય તો અન્ય રાજ્યોએ કેમ ડિક્લેર કર્યું?
ભાઈ
એવું હોય ને?
કરવાનો છે કે જયવંતભાઈ, જે ઉપરથી વાત છે કે ઉપરથી, પરંતુ અન્ય રાજ્યો દ્વારા કરી દેવામાં આવ્યું છે.
હા.
અને બીજો સવાલ જલ્દીથી બંનેના જવાબ મારે જોઈએ છે આપની પાસેથી કે જો આશ્વાસન તો આપવામાં આવ્યું છે, પરંતુ જો એ કાર્ય પૂરું ન કરે, માંગણી પૂરી ન કરે તો 2024માં કે ભાજપને નડે એવું છે 26 બેઠકો હેટ્રિક મારતા?
પહેલી વાત તો એ છે કે એ જે વાત છે ને એ વાક્યમાં સમજવા જેવું છે. ઉપરથી થશે તો કરશું, એમાં જ બધું આવી ગયું. અને બીજું કે ઘણા બધા ફેક્ટર મેં કહ્યું એમ કામ કરતા હોય છે. અને Gujarat માં અલગ પરિસ્થિતિ છે, અલગ મતદારોનું અલગ વલણ હોય છે, ઘણા બીજા બધા મુદ્દા પણ કામ કરતા હોય છે. ગુંજનભાઈ જે રીતે કહી રહ્યા છે કે વર્ષોથી આ રીતે તારીખ પર તારીખ થાય છે, એમ છતાંય ભાજપ જીતે છે, તો એનો અર્થ એ કે એ આ બધા મુદ્દા છે એ મતદારો માટે કદાચ જે તે કર્મચારી માટે હશે મોટા, પરંતુ એમાં પણ અમુક લોકો જતું કરી દેતા હશે કે ઓવરઓલ કંઈક વિકાસ થાય છે, કંઈક ઘણું બધું થાય છે, બીજા જે મુદ્દા પ્લસ એમના દેખાતા હશે ભાજપના, એના કારણે 2019માં પણ 26માંથી 26 આપી હતી, 2014માં પણ 26માંથી 26 આપી હતી, Gujarat માં વિધાનસભામાં પણ 2017માં જીતાડ્યા, 2022માં ખોબલે ને ખોબલે મત આપીને જીતાડ્યા. એટલે એ ફેક્ટરો પણ જોવા પડે આપણે.
જયવંતભાઈ, જે વાત હમણાં જે કરીએ એ સવાલ પણ ઘણા બધા લોકોને એ છે કે અન્ય રાજ્યોએ જે પ્રકારે કર્યું, મેં કીધું એમ કે છત્તીસગઢની વાત કરી, પંજાબની વાત કરી, હિમાચલ પ્રદેશની વાત કરી, પરંતુ અહીંયા જે હમણાં ગુંજનભાઈ કર્યું કે કેન્દ્રથી જો હા આવે, ઉપરથી જો હા આવે, આમાં કઈ રીતનું હોય છે? જો આ જૂની પેન્શન સ્કીમ લાગુ કરવા માટે કોઈ રાજ્ય લાગુ કરી શકે છે કે પછી કેન્દ્રથી જ મંજૂરી મળી શકે છે?
એટલે જેમ ગુંજનભાઈ કહી રહ્યા છે, એ પ્રકારનું મહારાષ્ટ્રમાં મેં ગઈકાલે જ કહ્યું કે ત્યાં કેબિનેટે મંજૂરી આપી દીધી. એટલે આ ઉપરનાનો અર્થ આપણે ઇન્વર્ટેડ કોમામાં સમજવાનો છે.
જે પ્રકારે અત્યારે સવાલ એ જ ઘણા બધા છે કે હવે આગળ શું 2024ની ચૂંટણી પણ આવી રહી છે, પરંતુ તેની પહેલાં જે પણ સવાલ છે કે જે સવાલોના જવાબ મળી જશે કે કેમ, અને જે પણ માંગો છે, જે શિક્ષકોએ પણ આંદોલન જે પ્રકારે ઘણા બધા કર્યા, સરકારી કર્મચારીઓના પણ જે આંદોલન જોયા છે. ગુંજનભાઈ, અંતમાં આપની પ્રતિક્રિયા શું રહેશે, શું માંગ રહેશે તમામ કર્મચારીઓ વતી?
ચોક્કસથી શિવમભાઈ, આજે આ મંચ મારફતે માત્ર એક જ વસ્તુ કહેવા માંગુ છું કે સરકારશ્રી દ્વારા ચૂંટણી પહેલા આવા કોઈ આશ્વાસન કે ગેરંટી નહીં, પરંતુ ઠરાવ સ્વરૂપે જ કહી દેવામાં આવે, ઓફિશિયલ જે જીઆર છે જીઆર દ્વારા જ બહાર પાડી દેવામાં આવે કે ભાઈ જૂની પેન્શન યોજના તારીખથી લાગુ કરવામાં આવશે, એમાં 2005 પહેલાના હોય કે 2005 પછીના હોય, તો તમામ કર્મચારીઓમાં આનંદની લાગણી વ્યાપી જાય. કેમ કે આપણે જાણીએ છીએ કે જે લોકો
ભાઈ, આપની શું પ્રતિક્રિયા રહેશે અંતમાં? જી જી
બસ આ ગુંજનભાઈએ કહ્યું એમ કે ગવર્મેન્ટ સ્ટેન્ડ ક્લિયર કરી દે કે ભાઈ હવે આપી દીધું એટલે આપી દીધું, આજથી લાગુ તો લાગુ.
જી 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 હમ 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 હમ
આ સ્ટેન્ડ ક્લિયર કરી નાખે ગવર્મેન્ટ એટલે કર્મચારીઓમાં આનંદની ખુશી છવાઈ જાય.
હવે એ જ સવાલ છે, તમામ કર્મચારીઓ કે આશ્વાસન તો મળ્યું છે, પરંતુ હવે ગેરંટી ક્યારે મળે છે, પરિપત્ર હાથમાં ક્યારે આવે છે, ક્યારે સરકાર આને લાગુ કરે છે તે રાહ જોઈ રહ્યા છે અને ચૂંટણી પહેલાં એ થાય છે કે કેમ તે પણ એક સવાલ ચોક્કસથી બની રહ્યું છે. પરંતુ ભાજપ કે જે ચોક્કસથી 2024ની ચૂંટણી મોડમાં હવે આવી ગઈ છે તેવી ચર્ચા આપણે અગાઉ પણ કરી ચૂક્યા છીએ અને કોઈ પણ જે પ્રકારે આવા બધા સમસ્યાઓ છે તેને ખાળવાના પ્રયત્ન પણ ચોક્કસથી થઈ રહ્યા છે અને તે જ મુદ્દો આ આશ્વાસનનો એક કહી શકાય છે, જેથી આગામી સમયમાં કોઈ પણ આંદોલન છે કે જે વધુ વેગ ન પકડે. તે જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા જયવંતભાઈ, ગુંજનભાઈ અને સુખદેવભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા બધા. તો દર્શક મિત્રો, Zero Hourમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.